Rajkot ની નામાંકિત Santiniketan college ખાતે ગણેશ ઉત્સવની સાથે રક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. Santiniketan Collegeના ટ્રસ્ટીકરણના માર્ગદર્શન હેઠળ raktdancamp યોજાયો હતો. વિદ્યાર્થીઓ અને વાલીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી સમાજમાં રક્તદાનની મહત્વતાની જાગૃતતા ફેલાવી હતી. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે raktdancamp યોજવામાં આવ્યો હતો. એકસો એક રક્તની બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. Rajkotની એક રંગ સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોના હસ્તે ગણપતિની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ રક્તદાન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
મારું નામ ચંદ્રેશ સાકરિયા છે. અ, શ્રી શાંતિનિકેતન કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી છું. શ્રી શાંતિનિકેતન college અ, દર વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરે છે. અહીંયા મેનેજમેન્ટ, સોશિયલ વર્ક, IT અને ડિપાર્ટમેન્ટો ચાલે છે. દર ગણેશ મહોત્સવમાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. આ બ્લડ ડોનેશનની અંદર થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે અને બ્લડની જરૂરિયાત હોય છે. અમે ગણપતિ બાપાના આશીર્વાદથી અમે એ બ્લડ તેમના સુધી પહોંચાડવા માટેનું બ્લડ ડોનેશનનું આયોજન દર વર્ષે કરીએ છીએ.
Doctor Mahesh Gogra, principal, Santiniketan college. આજરોજ અ, ગણેશ મહોત્સવ નિમિત્તે ચોથા દિવસે અમે દર વર્ષેની જેમ આ વર્ષે પણ અ, રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. મુખ્ય હે- હેતુ થેલેસેમિયા પીડિત બાળકો કે જે રક્ત એનો મુખ્ય ખોરાક છે, તો એ એ નિમિત્તે દર વર્ષેની જેમ આ વર્ષે પણ રક્તદાન કેમ્પ કરીને રક્ત પ્રસાદ સ્વરૂપે ગણેશજીને અમે અર્પિત કરશું અને એક સમાજ સેવાનું ઉમટું કાર્ય થઈ શકે એ માટે આ વર્ષે પણ અમે આ આયોજન કરેલું છે. એકસો એક બોટલોનું અમારું આયોજન છે અને ઓલમોસ્ટ નેવું ટકા સુધી અમે પહોંચી ગયા છે. વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ જે છે એ મોટા પ્રમાણની અંદર અ, રક્ત દેવા આવે છે.
મારું નામ ચોવટિયા ઋત્વિજ છે. હું બીએસડબલ્યુ ટીવાયમાં અભ્યાસ કરું છું શાંતિનિકેતન કોલેજમાં અને મેં રક્તદાન કર્યું છે. એ બહુ મોટું આમ મહાદાન કહેવાય છે. રક્તદાન કરવું એ ખૂબ જ જરૂરી છે અને બધા એમ કહે છે કે ગર્લ્સ ઓછું રક્તદાન કરે છે, પણ ગર્લ્સ બધા માટે સરખું જ હોય છે રક્તદાન. અને અમારી શાંતિનિકેતન કોલેજમાં રક્તદાનનો કેમ્પ હતો, એમાં મેં રક્તદાન કર્યું છે.